તો દાખલા નંબર 7, નીચે આપેલા અપૂર્ણાંકને તેના અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખો. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે નાનામાં નાનું સ્વરૂપ, અને નાનામાં નાના સ્વરૂપમાં ફેરવવા માટે આપણે તેના છેદ ઉડાડવાના. એના છેદ ત્યાં સુધી ઉડાડવાના જ્યાં સુધી અવિભાજ્ય સંખ્યા ન આવે. તો એવી કઈ સંખ્યા જેના ઘડિયામાં 48 આવે અને 60 આવે? તો 12. 48ના ભાગ પાડવાના 12 ચોક 48, 60ના ભાગ પાડવાના 12 પંચા 60. ઉપર નીચે 12 12 ઉડી ગયું તો વૈધા 4ના છેદમાં 5. બીજા નંબરનો દાખલો, અંશ અને છેદમાં 0 0 સરખા હોય તો 0 0 ઉડાડી દેવાના. હવે એવી કઈ સંખ્યા છે એના ઘડિયામાં 15 આવે અને 6 આવે? તો 3. તો 3 પંચા 15 અને 3 દુ 6. અંશ અને છેદમાં 3 3 સરખા દેખાય તો ઉડાડી દેવાના. શું વૈધું? ઉપર વૈધા 5 ને નીચે વૈધા 2. એ જ પ્રમાણે દાખલા નંબર સી, 84ના છેદમાં 98. તો એવી કઈ સંખ્યા જેના ઘડિયામાં 84 આવે અને 98 આવે? તો 14ના ઘડિયામાં 14 છક 84 અને 14 સત્તા 98. અંશ અને છેદમાં 14 14 સરખા દેખાય તો ઉડાડી દેવાના. વૈધા 6 અને છેદમાં વૈધા 7. હવે એના પછીનો ડી દાખલો, 12ના છેદમાં 52. તો અહીંયા 12 કોના ઘડિયામાં આવશે? 3 ચોક 12. 52 કોના ઘડિયામાં આવશે? 13 ચોક 52. અંશ અને છેદમાં 4 4 સરખા દેખાય તો ઉડાડી દેવાના. ઉપર વૈધા 13 અને નીચે વૈધા, ઉપર વૈધા 3 ને નીચે વૈધા 13. હવે ઈ દાખલો, 7ના છેદમાં 28. તો 7ના ભાગ પાડશું આપણે 7 એકા 7 અને નીચે 28ના ભાગ પાડશું 7 ચોક 28. ઉપર નીચે 7 7 ઉડી જાય તો ઉપર વૈધા 1 ને નીચે વૈધા 4. ગાઈસ, તો દાખલા નંબર 8, રમેશ પાસે 20 પેન્સિલ છે, શીલુ પાસે 50 પેન્સિલ છે, જમાલ પાસે 80 પેન્સિલ છે. 4 મહિના પછી રમેશે 10 પેન્સિલનો ઉપયોગ કરી લીધો, શીલુએ 25 પેન્સિલનો અને જમાલે 40 પેન્સિલનો ઉપયોગ કર્યો. દરેકે કેટલામાં ભાગનો ઉપયોગ કર્યો ચકાસો. તેઓએ પેન્સિલનો સરખા ભાગનો ઉપયોગ કર્યો? તો સૌથી પહેલાં ગમે ત્યારે વ્યવહારિક દાખલો આવે ત્યારે રકમમાં આપણને શું આપી દીધું છે તેની યાદી બનાવી લેવાનું. તો અહીં લખવાનું, રમેશ પાસે કુલ પેન્સિલ 20. એના પછી શીલુ, તો શીલુ પાસે કુલ પેન્સિલ 80, ઓલ 50. અને પછી જમાલ પાસે, તો લખવાનું જમાલ પાસે કુલ પેન્સિલ 80. હવે એના પછી એમ કીધું કે રમેશે 10 પેન્સિલનો ઉપયોગ કર્યો, તો નીચે લખવાનું રમેશે ઉપયોગ કરેલ પેન્સિલ.
10. સિલુએ ઉપયોગ કરેલ પેન્સિલ, સિલુએ ઉપયોગ કરેલ પેન્સિલ 25 અને જમાલે ઉપયોગ કરેલ પેન્સિલ 40. હવે સૌથી પહેલાં આપણે રમેશનો ભાગ શોધશું. અહીં લખશું રમેશનો ભાગ. તો રમેશે જેટલી પેન્સિલનો ઉપયોગ કર્યો અંશમાં લખશું. તો રમેશે 10 પેન્સિલનો ઉપયોગ કર્યો તો 10 અંશમાં અને કુલ પેન્સિલ છેદમાં લખશું એટલે 20 છેદમાં. ઉપર નીચે 0 0 ગયો તો 1ના છેદમાં 2 ભાગ. એ જ પ્રમાણે હવે સિલુનો ભાગ લખશું. સિલુનો ભાગ બરાબર સિલુએ ઉપયોગ કરેલ પેન્સિલ 25 હતી તો ઉપર લખશું 25, ટોટલ પેન્સિલ હતી 50 તો નીચે લખશું 50. હવે છેદ ઉડાડશું તો 25 એકા 25 અને 50ના ભાગ પાડશું 25 દુ 50, 25 25 ગયા તો એનો ભાગ એ મળશે 1ના છેદમાં 2. હવે જમાલનો ભાગ તો લખશું જમાલનો ભાગ બરાબર જમાલે 40 પેન્સિલનો ઉપયોગ કર્યો હતો એટલે ઉપર લખશું 40 અને છેદમાં કુલ પેન્સિલ હતી 80 એટલે લખશું 80. ઉપર નીચે 0 0 ગયા, 4 એકા 4, નીચે 8ના ભાગ પાડશું 4 દુ 8, 4 4 ગયા, ઉપર વધ્યા 1 અને નીચે વધ્યા 2. તો રમેશ, શીલુ અને જમાલ ત્રણે ત્રણના સરખા ભાગ આવ્યા એટલે લખશું કે તેઓએ પેન્સિલના સરખા ભાગનો ઉપયોગ કર્યો, સરખા ભાગનો ઉપયોગ કર્યો.